અમેરિકામાં ગુમ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતો ભારતીય ગયા અઠવાડિયે ગુમ થયા બાદ કેમ્પસ ની એક બિલ્ડિંગની બહાર મૃત હાલતમાં મળી આવ્યો છે અમેરિકાના એક કાઉન્ટી આ વાતની પુષ્ટિ કરી આ વિદ્યાર્થીનું નામ નીલ આચાર્ય છે નીલ સપ્તાથી સપ્તાહથી ગુમ હતો તેની માતાએ નીલના ગુમ થવાની માહિતી આપી હતી નીલનો મૃતદેહ પડયુ યુનિવર્સિટીના કેમ્પસમાં મોરિસ લેબોરેટરીની બહારથી આવ્યો હતો લેબોરેટરી માતા ગૌરી આચાર્યએ તેના ગુમ થવાની માહિતી આપી હતી ગૌરીના જણાવ્યા મુજબ તેના પુત્રને છેલ્લી વખત ઉબેર ડ્રાઈવરે જોયો હતો ડ્રાઈવરે નીલને પડયુ યુનિવર્સિટીની બહાર ડ્રોપ કર્યો હતો ગૌરીએ સોશિયલ મીડિયા પર મદદ માંગતી પોસ્ટ પણ મૂકી હતી નીલ અઠ્યાવીસ જાન્યુઆરીથી ગુમ હતો શિકાગોમાં ભારતના મહાવાણિજ્ય દૂતાવાસે ગૌરીને જવાબ પણ આપ્યો હતો કોમ્પ્યુટર વિજ્ઞાનમાં તેજસ્વી હતો કોલેજે નીલના મોત પર દુઃખ વ્યક્ત કર્યું અને કહ્યું કે નીલ એકેડેમિક રીતે ખૂબ જ પ્રભાવશાળી હતો તેમના પરિવારજનો પ્રત્યે અમારી સંવેદના છે પોલીસે નીલના મોત નું કારણ જાણવા માટે તપાસ શરૂ કરી છે બ્યુરો રિપોર્ટ જીએસટીપી